હલો.
હા.
કોણ બોલો?
સોનલ બોલું, તમે કોણ બોલો?
હું રાહુલ બોલું.
ક્યાંથી?
હલો.
હા.
રાહુલ બોલું છું, હું મહેસાણાથી બોલું.
એમ, કોનું કામ છે?
મેં લાલજીભાઈને ફોન લગાવ્યો હતો, તમે કોણ બોલો?
હું સોનલ બોલું છું.
કોણ, લાલજીભાઈના ઘરથી?
એટલે ના, એ કોણ છે? અહીંયા કોઈ નહીં રહેતું એવું.
તો તો રોલ નંબર લાગી ગયો મેડમ.
હા, રોંગ નંબર લાગી ગયો.
સારું, તો મૂકું ફોન. હલો.
હા, મૂકો.
તો તમે ક્યાંથી બોલો? ક્યાંથી બોલો તમે?
હું રાણીપથી બોલું છું.
રાણીપથી બોલો છો?
હા.
બરાબર. શું નામ તમારું? સોનલ?
હા.
સરસ સરસ. કેવું આમ મજામાં? કેવું ચાલે છે?
બસ સારું છે.
એવું છે?
હા, પણ કેમ તમે કેમ પૂછો છો? તમે ઓળખો છો મને?
ઓળખતો તો નહીં, પણ આ તો હવે ઓળખાણ થઈ એમ. રોલ નંબરમાં ફોન લાગી ગયો તમને.
હા, રોંગ નંબરમાં ફોન લાગી ગયો તો ઓળખાણ થઈ ગઈ એમ.
હમ.
ઓળખો છો મને?
નહીં ઓળખતો.
તો હાલ તો કીધું કે ઓળખાણ.
ઘણી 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 વાર હું આવું છું રાણીપ.
એવું એમ?
હમ.
મને જોયા છે?
ના, તમે જોયો તો નહીં.
તો?
નહીં જોયા.
જોવા છે?
ક્યાં હોય તો આવી જાઓ જોવા.
આવી જો તે હેડો.
<laughs> શું કહો તમે આ?
તો?
શું તમે સિંગલ છો?
હાસ તો.
ખાજો મારી સોગન.
તમારી સોગન બસ.
કેમ હસવું આવે તમને?
તો તમને શું હું બે ચાર છોકરાની માં લાગુ છું?
એ તો હવે અત્યારે તો કોઈ અવાજ તો ગમે એવો હોય, પણ બે ચાર છોકરાની માં હોય તો એ તો હા પાતળો અવાજ જ હોય છે મેડમ.
બે ચાર છોકરા નહીં, મારે કશું નહીં, મારે મેરેજ નહીં થયા હજુ, બરાબર?
સગાઈ નહીં કરે?
ના.
શું કહો તમે?
સિંગલ જ છું.
હું એ સિંગલ જ છું.
હા, તો તમારે શું મારા જોડે જોડી જમાવી? હા.
તમે કહેતા હોય તો જમાડી દઉં.
છોકરાઓ તો બધી કોરા હા જ હોય ને?
હા જ હોય ને.
ક્યાંય ના તો ના જ હોય ને?
ના જ હોય ને.
કેમ એવું?
એ તો એવું જ હોય.
એનું કારણ?
એનું કારણ તો શું કહું હવે તમને હું.
કેમ?
તો ભાઈ.
એટલે કેમ છોકરાઓ કેમ ગમે તે છોકરી પૂછે એટલે એ હાથ કહી દે?
છોકરાઓ કે બધા એક જેવા ના હોય.
કેમ એક જેવા ના હોય એટલે?
એ તો કોઈ સાચો પ્રેમ કરતા હોય અને કોઈ ટાઈમ પાસ વાળા હોય.
એ તો બધા એવા જ હોય છે, છોકરી હોમે કે ને એટલે.
ના હું એટલે હું તમે મને એવું ગણી લ્યો.
છોકરીઓ હોમે કે ને એટલે બધા છોકરા હાથ કહી દે.
હા, તો છોકરી સામેથી ગોતતી હોય તો પછી અમે પછી થોડી ના પાડીએ.
તો બીજી એમને હોય તો એ હાથ કહી દે.
બીજું હોય તો હા કહી દે.
એવું એમ?
હમ, ઘણા બધા છોકરા એવું જ કરે હાલમાં.
તમારે છે?
નહીં, મારા લવર નહીં.
નહીં એમ ને?
હમ હમ.
બરાબર.
તમને બનાવો હો.
બનાવો છો મને?
હમ, તમારી આવો હોય તો બનાવી દઉં.
લગ્ન કરશો મારા હારે?
કરી દઈશ.
ફાઈનલ?
ફાઈનલ.
તો
બોલીને આપણે ના ફરીએ.
તો ક્યારે આપણે મુહૂર્ત ક્યારે કઢાવવું, ક્યારે લગ્ન કરવા કેજો?
અરે યાર, આ બધું હાલના મુહૂર્તનું ના હોય ને.
કેમ?
હજુ તો આપણે બંનેની મુલાકાત ચોથી, આપણે બંને જોઈએ એકબીજાને.
આ મુલાકાત ના કરવાની હવે ડાયરેક્ટ.
હાલ તો હાલ તો આપણો બંનેનો પ્રેમ સંબંધ રહેશે, બરાબર?
હવે તો ડાયરેક્ટ જોન લઈને જ.
ના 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 ના, 2થી 3 મહિના કે ભલે 20થી 25 દિવસ આપણે બંનેનો પ્રેમ સંબંધ હેડશે. આપણે બંનેને કેવું રહે લાઈફમાં. આપણે ના, આપણે બંનેને થોડા ઘણું જાણવા મળે.
ના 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 ના. ના ના, મારે તો છોકરા લાવવા હા જલ્દી.
અત્યારથી છોકરા ના લવાય, પાગલ હો કેમ?
મારે તો નાના નાના છોકરા રમાડવા.
ના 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 ભાઈ, લઈ દઈશું એ તો.
તો જલ્દી તમે મેરેજ કરો તો આપણે જલ્દી છોકરા આવી જાય ને.
એ તો બધું આવી જશે પછી.
તો ક્યારે આવશો તમે?
આવશું હમણાં જ મળવા, જોવા માટે આવું હું. રોણીપ આવવાનું અમદાવાદ, અમદાવાદ રોણીપ ને?
હા.
આવવાનું હું હમણાં અમદાવાદ.
હમ.
એટલે આપણે મુલાકાત કરીએ.
બરાબર.
હમ. મળું જ, મળી લઈશું હમણાં પછી.
શાંતિ?
બસ શાંતિ. તમારો વોટ્સઅપ નંબર? હા.
હા.
શું તમે એકલા જ છો ઘરમાં હાલ?
ઘરમાં તો અમે બધા ઘણાય છીએ.
તો કોઈનો અવાજ કેમ નહીં આવતો?
એ તો બધા બહાર છે, હું ઘરમાં છું.
હમ. કોઈ રોમ ઘરનું મકાન? હા.
હા.
ઘરનું છે એમ ને?
હા.
બરાબર. સારું ચાલો, તો હું વિડીયો કોલ કરું તમને, રેડી?
સારું, વિડીયો કોલ કરો.
I love you Sonu.
I love you too.
I love you Sonu.
I love you too Rahu.
સારું ચાલો, હા, હું તને વિડીયો કોલ કરું.
ઓકે.
સારું.